એ રામ રામ ડાયરાને જય હિન્દ દોસ્તો. ત્રીજા ભાગની માલિપા આપનું હાર્દિક સ્વાગત છે. ત્યારે વિડીયોની શરૂઆતમાં જ આપણે આ સુરવીરના દર્શન કરી લઈએ અમારા વાલા. જય હો, જય હો. દોસ્તો, અહીંયા લખવામાં આવ્યું છે કે ટેટિયા રાવલના સુરાપુરા દાદા ભાણા બાપા. દોસ્તો, ભાણા બાપાના આપણે દર્શન કરી લઈએ. તમે વિચારો તો ખરા, આ જગ જૂની ઝાલાવાડની આ જોરાવર ધરતી એટલે કે વીરભૂમિ હળવદ. દોસ્તો, વીરભૂમિ હળવદના પાદરની માલિપા જેટલા પાળિયાઓ આવેલા છે એટલા પાળિયાઓ સમગ્ર ગુજરાતમાં બીજે ક્યાંય નથી હો. ત્યારે આપણે આ મહાવીર, આ સુરવીર ભાણા બાપાના દર્શન કરીએ દોસ્તો. આમ તમે જોઈ શકો છો, સરસ મજાના સિંદૂર સાફા થયા છે અને બાજુમાં એક નાનકડો ગોખ પણ છે કે જ્યાં દીવડાઓ પ્રગટાવવામાં આવે અને આ નાનકડી છતરડી. તો ત્યારબાદ દોસ્તો, આજુબાજુ આપણે નજર કરીએ, અનેકાનેક હજુ છતરડીઓ જોવાની છે આપણે. સતી સંત અને સુરાઓના એમ કહેવાય કે દેરાઓ છે એ જોવાના છે, દર્શન કરવાના છે. તો આવો આપણે ધીમે ધીમે આગળ વધીએ. હું અત્યારે વિડીયો બનાવી રહ્યો છું દોસ્તો, અત્યારે શિયાળાનો સમય છે. વાહ ભાઈ વાહ. દોસ્તો, આ જગ્યાએ આપ જોઈ શકો છો, હું અહીંયા તમને દર્શન કરાવું છું. જય હો સતી માતા. આમ તમે જુઓ, સતી માતાનું આ દેદીપ્યમાન રૂપ જે છે, વાહ ભાઈ વાહ. જય હો સતી માતા, તમારી જય જય હો. દોસ્તો, આપ જોઈ શકો છો, સારામાં સારી રીતે સિંદૂર સાફા થયેલા છે. ધૂપ, દીપ, અગરબત્તી એના માટેની પણ સરસ મજાની વ્યવસ્થા જે પાળિયામાં નીચે જે લખાણ હોય એ અત્યારે વંચાતું નથી, પરંતુ સતી માતાને ચુંદડી ઓઢાડવામાં આવેલી છે, પંજાનું નિશાન છે, સ્વસ્તિકનું નિશાન પણ વિશેષપણે આપણે જોઈ રહ્યા છીએ. ત્યારબાદ દોસ્તો, દરવાજો હું બંધ કરી દઈશ દર્શન કરીને અને આપણે આગળ વધીએ. ત્યારે આ પણ બે નાનકડા દેરાઓ, આ જગ્યાએ પણ આપણે દર્શન કરીએ ભાઈ. જય હો.
દોસ્તો, આપ જોઈ શકો છો શ્રીફળ ધરાવવામાં આવ્યા છે, હાર પહેરાવવામાં આવ્યા છે. બે બાજુ નાનકડા દેરા છે, બે બાજુ આપણે દર્શન કરી લઈએ. વાહ. હે નંદરાણી રે તારે આંગણીએ અજવાળા, ત્યાં ઝૂલતા પારણા હોય નંદરાણી, તારો તેને હડો પવિતર. નંદરાણી રે તારે આંગણીએ અજવાળા, ત્યાં વાવ્યો છે વાસુદેવે છોડ નંદરાણી, તારો તેને હડો પવિત્ર. ત્યારબાદ દોસ્તો, આ જગ્યાએ પણ આપણે દર્શન કરવાને માટે જવું છે. આ અતિ વિશાળ બોર્ડ છે, બોર્ડમાં લખ્યું છે કે માંડલિયા રાવલ તથા સાયડી શુક્લના સતીમાં સતીમાં શ્રી મૂળીમાં. વાહ ભાઈ વાહ. દોસ્તો, આપણે મૂળીમાના દર્શન કરવાને માટે જવું છે. આ જગ્યાએ આપ જોઈ શકો છો સરસ મજાની વ્યવસ્થા છે ભાઈ. સર્વ કુટુંબીજનોને જણાવવાનું કે માતાજી પાસે ધરાવેલ પ્રસાદ લઈ લેવો, જેથી ગંદકી ના થાય. વાહ ભાઈ વાહ. દોસ્તો, આજુબાજુ તમે જોઈ શકો છો યજ્ઞનારાયણ છે અને બેસવાની પણ વ્યવસ્થા છે અને ખૂબ જ મોટો હોલ છે. મેં અગાઉ પણ તમને કીધું છે કે વારે તહેવારે અહીંયા નાના મોટા ઉત્સવો ઉજવવામાં આવતા હોય છે, ત્યારે શ્રી મૂળી માતાના આપણે દર્શન કરવા છે. દોસ્તો, એવું સરસ મજાનું તોરણ આપણને એમ કહેવાય કે જગારા મારતું દેખાય છે. ત્યારબાદ આ દરવાજો ખોલી અને હું અંદર જઈ રહ્યો છું માતાજીના દર્શન કરવા માટે. દર વર્ષે અષાઢી બીજના રોજ પાટોત્સવ ઉજવવામાં આવે છે. વાહ ભાઈ વાહ. દોસ્તો, આ જગ્યાએ વિશેષપણે જે સિંદૂર સાફા થયેલા છે ને એ તમે જુઓ, એવી ઝીણવટ ભરી આ બધી એમ કહેવાય કે કારીગરી અને એવા સરસ મજાના એમ કહેવાય કે સિંદૂર સાફા થયેલા છે. વાહ ભાઈ વાહ. આ એક આસ્થાનું પ્રતીક છે. આ એક ભવ્ય ભૂતકાળને એમ કહેવાય કે હાચવવાની આ રીતભાત છે, આ પ્રેમ છે દોસ્તો. વાહ ભાઈ વાહ, કેવા સરસ મજાના સિંદૂર ચાપા થયેલા છે, હાર તોરા કરેલા છે ભાઈ, ચુંદડી ચડાવેલ છે, મુગટ પહેરાવેલ છે. હળવદના પાદરની માલિપા તમે આવશો તો આવા અનેકવિધ દર્શન તમને કરવા મળશે. દોસ્તો, ત્યાં બાજુમાં તમે જોઈ શકો છો કે આમંત્રણ પત્રિકા જે હોય એ પણ ધરાવવામાં આવી છે અને અહીંયા પાછળની તરફ આ એક શ્લોક લખવામાં આવેલ છે. વાહ વાહ. દોસ્તો, આપણે જે પ્રમાણે દર્શન કર્યા એ જ રીતે એમ કહેવાય કે દરવાજો ખોલ્યો તો એમ બંધ કરી દઈએ.
વાહ. અને હજુ મારે તમને બારે પણ બધી જગ્યાએ દર્શન કરાવવાના છે દોસ્તો, તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. આ વિડીયોનો ત્રીજો ભાગ છે અને આ વીડિયો પણ ખૂબ લાંબો થવાનો છે. મારો હેતુ એ છે કે આ જગ્યાએ, આ પંડાલમાં, આ મેદાનમાં આવેલ તમામ સતી સંત અને સુરાઓના તમે દર્શન કરી શકો. આમ તમે જુઓ તો ખરા, આ પાળિયાનું નગર એટલે હળવદ. આ જગ્યાએ પણ ખુલ્લામાં, આ ઉપર કોઈ છત્રી નથી કે નથી કોઈ વૃક્ષ, પણ એકદમ ખુલ્લા મેદાનમાં આપણને આ જગ્યાએ પણ સતી માતા દર્શન આપી રહ્યા છે. આપ દોસ્તો દર્શન કરી શકો છો. હા, સિંદૂર સાફા થયેલા છે, નીચે લખાણ જે હોય એ પણ હવે ઘણું બધું રહ્યું નથી, પરંતુ સતી માતા જે છે એમનું અસ્તિત્વ હાચવી અને અડીખમ ઊભા છે. આપણે સતી માતાના દર્શન કરી લેવા. અને દોસ્તો આ જગ્યાએ આપણે જઈએ ધીમે ધીમે ત્યારે આ જગ્યાએ કાંટા કાંકરાની વચ્ચે ઓઝલ થઈ ગયેલ આ એક સતી માતાનો પાળિયો મને નજરે પડે છે, એટલે આપણે આ જગ્યાએ પણ નતમસ્તક થઈએ. વાહ ભાઈ વાહ, જય હો સતી માતા, તમારી જય જય હો. આપ જોઈ શકો છો દોસ્તો સારામાં સારી રીતે આ બાકડાની વ્યવસ્થા તમે જુઓ, એવા સરસ મજાના બાકડા છે ભાઈ. અને આ જગ્યાએ જે પણ કોઈ દર્શન કરવાને માટે આવે એ બેસી શકે, એના માટેની વ્યવસ્થા. અને દેરાશ્રીના સુરધન દાદા, દેરાશ્રીના સુરધન દાદા, આવો આપણે દોસ્તો એમના દર્શન કરીએ. એવું સરસ મજાનું આ નાનકડું મંદિર. જય હો. વાહ ભાઈ વાહ, હાથમાં હથિયાર છે, ઘોડે સવાર યોદ્ધા છે, સૂર્ય અને ચંદ્રમાની એમ કહેવાય કે આકૃતિ છે, અને એવા સરસ મજાના સિંદૂરે રંગાયેલા છે સુરધન દાદા. વાહ ભાઈ વાહ, એવા સરસ મજાના સિંદૂર સાફા પણ થયેલા છે દોસ્તો, આપ જોઈ શકો છો. ધૂપ દીપ અને અગરબત્તીની બધી વ્યવસ્થા છે. વાહ. પણ મર્દ શીશ પર નમે, મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને. આ લખ્યું છે ત્રિકમજી દાદા દેરાશ્રી પરિવારના સુરધન દાદા. વાહ ભાઈ વાહ. હજ મર્દ દે જોર લઈ, મર્દ કો મર્દ બચાવે, ગહેરે જાગર કામ, મર્દ કો મર્દ હિયાવે, મર્દ ઉસી કો જાનિયે, જો સુખ દુખ સાથી કર્મ કે. બૈતાલ કહે સુન વિક્રમા, યહી લક્ષણ સબ મર્દ કે. આખા મેદાનની માલિપા અનેક અનેક સતી સંત અને સુરાઓના બહેણા છે. હળવદનું પાદર છે. હળવદની રતુમડી ધરતી પોતાના કોઠાની માલિપા કંઈક ઇતિહાસને ધરબીને બેઠી છે. ત્યારે દોસ્તો આ જગ્યાએ આપ જોઈ શકો છો પ્રેમની પરબ. આ હા હા હા, પ્રેમની પરબ, વાહ ભાઈ વાહ. પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, પછી હલકીને હેમાળે જાત, એ તો ભગવો પહેરીને ભૂદરા. દોસ્તો ટાઢા બોળ પાણીની આ જગ્યાએ વ્યવસ્થા છે. કોઈ પણ વ્યક્તિ આવે એમને ટાઢું બોળ પાણી મળી રહે એના માટે આ જગ્યાએ પાણીની પણ વ્યવસ્થા છે. દરેક વિડીયોમાં મેં કીધું તેમ કે આ જગ્યા જે રહી એ હળવદની માલિપા છે દોસ્તો. અને હળવદમાં વેગડવાવ તરફ જવાના રસ્તે જે રેલવે ફાટક આવે ત્યાં આવીને તમે કોઈ પણને પૂછો કે ભાઈ બ્રાહ્મણના સતી માતાની જગ્યા જે રહી ત્યાં મારે જવું છે, એ સ્થાનક ક્યાં આવ્યા, તો એ તમને એમ કહેવાય કે આંગળીના ટેરવે આ જગ્યા ચીંધી દે. હા, આ જે એમ કહેવાય કે દોસ્તો એવી આપણી આ ભૂમિ છે. આ જગ્યાએ પણ આમ જુઓ દોસ્તો તમે એક કે આમંત્રણ પત્રિકા જે છે એ ધરાવવામાં આવેલી છે. કેવા સતી માતા દર્શન આપે છે તમે જુઓ તો ખરા. એને માતાજીને ચુંદડી ઓઢાડેલી છે, એને માતાજીને એમ કહેવાય કે હાર પહેરાવેલા છે, માતાજીને ચૂડલી પણ ધરાવવામાં આવેલી છે, શણગારના બધા સાધનો છે. વાહ ભાઈ વાહ. એ સતી માતા રખોપા કરજો. અને મંદિરમાં એમ કહેવાય કે આજુબાજુ નાની મોટી મૂર્તિઓ જે છે એ પણ શોભાયમાન છે. શ્રી પદ્માવતીમાં, વાહ ભાઈ વાહ. આજુબાજુ બધી બાજુ તમે જુઓ દોસ્તો. અને હજુ આપણે પાછળની તરફ પણ ઘણા બધા સતી સંત અને સુરાઓના સ્થાનકો છે, એ ત્યાં પણ આપણે દર્શન કરવાના માટે જવાનું છે. વાહ ભાઈ વાહ. એ જ ધડ રે ધીંગાણે જેના, આજ ધડ ધીંગાણે જેના, આ માથડા મહાણે એનો પાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. અને આ જગ્યાએ દોસ્તો આ ખીજડો અને ખીજડામાં મામાદેવનું સ્થાનક આ જગ્યાએ આપ જોઈ શકો છો. મામાદેવને ધૂપ દીપ અને અગરબત્તી વગેરે વગેરે કરવામાં એમ કહેવાય કે આવે છે. અને આ નીચે ખોડિયાર માતાજીનો ફોટો છે. અને આ જગ્યાએ મામાદેવના આપ દર્શન કરી લો દોસ્તો. અત્યારે મામાદેવના તો ઠેર ઠેર સ્થાનક છે, એમના પ્રત્યેની શ્રદ્ધા માણસોને અપાર છે. ત્યારે હળવદના પાદરમાં આ જે બ્રાહ્મણના સતી માતા કહેવાય એ જે પંડાલ છે, એ મેદાન છે, એમાં અનેક સતી સંત અને સુરાના આપણે દર્શન કરી રહ્યા છીએ. ત્યારે આપણા અહોભાગ્ય કે આપણને આ મામાદેવના દર્શન થઈ રહ્યા છે. વાહ ભાઈ વાહ.
આપ જોઈ શકો છો ધ્વજા જે છે એ ફડાકા મારી રહી છે. ત્યારબાદ દોસ્તો આપણે આગળ વધીએ પાળિયાઓના દર્શન કરવાને માટે. આ જગ્યાએ આ એક સતી માતાનો પાળિયો આપણને દર્શન આપે છે. આપ જોઈ શકો છો નીચે લખાણ પણ છે ઘણું બધું. અને ત્યારબાદ દોસ્તો આ નાનકડું દેરું અને એમાં લખ્યું છે કે ભાઈ પંચોલીના સતીમાં. હા, આ નાનકડા દેરામાં પંચોલીના સતીમાં એવું લખ્યું છે, તો આપણે પંચોલીના સતીમાં જે છે એમના પણ દર્શન કરીએ. જય હો. વાહ ભાઈ વાહ, આમ તમે જુઓ દોસ્તો કેવા સરસ મજાના સિંદૂર સાફા થયેલા છે. વાહ. અને નીચે લખાણ જે છે એ પણ સ્પષ્ટપણે આપણને ઉકલાઈ જાય તેવું છે. જો કે અહીંયા આવીએ તો બધી ઇતિહાસની કડીઓ મળે. દોસ્તો તમે વિચારો તો ખરા કેવી વીરતાની વાતો અહીંયા ધરબાઈને પડી છે. આ પાળિયા કઈ એમનામ નથી થવાતું. હા, અરે તમે ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડાવી શકો. સાંભળી લેજો, તમે ડરાવી ધમકાવી અને ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ ઓલા કેહરી સિંહના પંજાને તમે એમ ન જોડાવી શકો. અરે શિખરો કંઈક સર કરો ત્યાં કીર્તિ સ્તંભ ખોડી શકો તમે. ધન અને વૈભવ રૂપી અથવા નામના રૂપી તમે શિખરો કંઈક સર કરો તો કીર્તિ સ્તંભ ખોડી શકો, પણ ગામને પાદર કંઈ એક પાળીઓ તમે એમ ન ખોડી શકો. એના માટે તો મરવું પડે, મરવું પડે, મરવું પડે ને મરવું જ પડે. હા, ત્યારે આ સતી માતાનો પાળિયો આ જગ્યાએ પણ આપ જોઈ શકો છો દોસ્તો. નીચે લખાણ છે એ સાવ એકદમ જર્જરિત થયું છે. હવે એ લખાણ આપણે વાંચી શકીએ એવી પરિસ્થિતિ નથી, પરંતુ સતી માતાનો પાળિયો જે છે એમના આપણે દર્શન કરી શકીએ છીએ સારામાં સારી રીતે. જય હો. ત્યારબાદ આ જગ્યાએ અને પાછળની તરફ જે સતી માતા આપણને દેખાઈ રહ્યા છે એક સાથે બે, એમના આપણે દર્શન કર્યા. અને આ જગ્યાએ વાહ બે વાહ, સ્વસ્તિકનું નિશાન છે. વાહ. ધડ રે ધીંગાણે જેના માથડા મહાણે, ધડ ધીંગાણે જેના માથડા મહાણે, એનો પાળિયો થઈને પૂજાવું ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. આ પાળિયા સંસ્કૃતિમાં આપણો બહોળો ઇતિહાસ ધરબાઈને પીડ્યો છે. ત્યારબાદ આ પાળિયો કંઈક વિશેષ હોય એવું આપણને લાગે છે દોસ્તો, આપ જોઈ શકો છો. સૂર્ય અને ચંદ્રમાની આકૃતિ છે, સિંદૂર ચડાવવામાં આવ્યા છે, નીચે લખાણ પણ ઘણું બધું સ્પષ્ટ છે. વાહ ભાઈ વાહ.
જય હો. પણ પ્રૌઢ સિંધ પર ઝૂકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી, અને હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢકસી તીક્ષ્ણ જાણે કટારી. આ પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા યન ગર્જતી જલનિધિ ગાન સરણી, પણ ભારતી ભૌમની વંદુ તનયા વડી તન ધન્ય હાવ ધન્ય મારી સૌરાષ્ટ્ર ધરણી. દોસ્તો, બધી જગ્યાએ તમે જુઓ પ્રેમનું પરબ, ટાઢા બોળ પાણીની વ્યવસ્થા હોય. ત્યારબાદ આ જગ્યાએ પણ આપ તમે જુઓ સરસ મજાના બાકડાઓ છે, બેસવાની વ્યવસ્થા. આખે આખા મેદાનમાં આ પાળિયાઓને જાળવવા માટે જે પ્રયત્નો થયા છે એ ખરેખર કાબેલે તારીફ છે. દેરાશ્રીના સુરધન દાદા, વાહ ભાઈ વાહ. અને દોસ્તો, અહીંયા પાછળની તરફ પણ એક સતી માતા આવેલા છે, આમ તમે જોઈ શકો છો. હું આપને દર્શન કરાવું. ઘણા બધા સમયથી જાગ ઝીલી અને આજે પણ અડીખમ ઉભેલા આ બધા પાળિયાઓ આપણને એમ કહે છે કે વયાવો વયાવો વયાવો, અમારી પાસે આવી અને તમે કાન તો માંડો, અમારે તમને અમારી ગાથ વર્ણી કેવી છે, અમારે તમને અમારી શૌર્યતાની, દાતારીની, અમારી વીરતાની બધી વાતો કરવી છે, પણ તમે સાંભળો તો ખરા. ત્યારે દોસ્તો, હળવદનું આ પાદર છે, હળવદની આ રતુંબડી ધરતી કંઈક ઇતિહાસને પોતાના કોઠાની માલિપા હમાવી અને આજે પણ અડીખમ ઊભી છે. ત્યારે જોરાવર ઝાલાવાડ, આ રતુંબડી ધરતી, વીરભૂમિ હળવદ. દોસ્તો, આગળના ભાગની માલિપા પણ મારે તમને બીજા ઘણા બધા સતી સંત અને સુરાઓના દેરાઓના દર્શન કરાવવાના છે, તો આગળનો ભાગ પણ તમે જોતા રહેજો. અત્યારે અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.